Har Har Mahadev બધાને, કેમ છો તમે બધા? મજામાં મજામાં દસો. તો ગાઈસ, સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર મારા એક નવા વ્લોગમાં. અને થોડાક દિવસો પહેલા, એટલે આપણે બોર્ડના એક્ઝામ શરૂ હતી ત્યારે હું અને રોનકભાઈ ગયા હતા આપણે બોર તળાવ, બરાબર? બોર તળાવ ગયા હતા તો રોનકભાઈ કીધું હતું કે આપણે એકવાર ત્યાંથી વિક્ટોરિયા પાર્ક બાજુમાં જ છે, તો ત્યારે કીધું હતું કે તેમને કે આપણે એકવાર વિક્ટોરિયા પાર્કની પણ મુલાકાત લેવા જશું, બરાબર? હાલમાં રોનકભાઈ તો છે નહીં, અને આપણે જેમ કે તમને બધાને ખબર જ છે કે આપણે કોલેજમાં ચારથી પાંચ દિવસની રજા છે, બરાબર? તો ચારથી પાંચ દિવસની રજા છે અને જયભાઈ પણ મને કેટલા દિવસથી કહેતા હતા કે આપણે ચાર પાંચ દિવસની કોલેજમાં રજા છે, તો એટલા માટે આપણે જ્યાં કે પણ વિડીયો બનાવવા તમે જાઓ, બરાબર? તો મને એવું લાગે તો કે લેતા જજો. તો આજે હું અને જયભાઈ જવાના છીએ વિક્ટોરિયા પાર્કમાં. અને હાલમાં બપોરના વાગી રહ્યા છે સાડા ત્રણ જેવું થયું છે, બરાબર છે? અને વધારે બહુ ઓલો નહીં કરતા, આજે ખબર નથી કે વિક્ટોરિયા પાર્ક ક્યારે ખુલે છે ને ક્યારે બંધ થાય છે, પણ તમે કન્ટિન્યુ બન્યા રહો. ફટાફટ આપણે ત્યાં જઈએ. અને રાજભાઈ નો એમને પણ એક્ઝામ શરૂ છે, એટલે એ પણ આવી શકવાનું કંઈ છે નહીં. મેં એમને ફોન કર્યો હતો, તે હાલમાં હુતા હતા, એમના મમ્મીનો ફોન આવ્યો હતો, મેં કર્યો હતો ત્યારે ઉપાડ્યો નહીં, એના મમ્મીએ પછી સામેથી કર્યો તો એ હૂતો હતો, કારણ કે ઉજાગરો હોય ને વાંચવાને એટલા માટે. પણ કાંઈ નહીં, આપણે હું ને જયભાઈ તો છીએ જ તે. ચાલો અત્યારે ફટાફટ પહોંચી જઈએ વિક્ટોરિયા પાર્કમાં, ખૂબ મજા આવવાની છે, બ્લોગમાં બન્યા રહેજો. અત્યારે
તો ફાઇનલી ગાઈઝ, હું ને આપણા જયભાઈ પહોંચી ગયા છે વિક્ટોરિયા પાર્કમાં, બરાબર છે. અને હાલમાં તો બહુ તડકો છે, ચાર સાડા ચાર જેવું થયું છે, સાડા ચારનો ટાઈમ છે ગાઈઝ ખુલવાનો, અને હાલમાં સાડા ચાર જેવું થયું છે અને ગેટ ખુલ્યો અને અમે અંદર આવ્યા. અને વિક્ટોરિયા પાર્કમાં જંગલ જેવું છે, તો કે વિક્ટોરિયા પાર્ક એટલે જંગલ જ છે.
Bhavnagar નું વચ્ચોવચ્ચ જંગલ. જયભાઈને થાય છે મોડું, એટલે બહુ આમ જયભાઈ કહે છે કે બહુ અંદર નથી જવાનું થતું, જેટલું જવાશે એટલું જાશું, બરાબર? જયભાઈને ઘરે કામ છે એટલા માટે તમે કન્ટિન્યુ બન્યા રહો. અને હજુ તો આ રોડ ક્યાં પૂરો થાય કંઈ ખબર નથી કાંઈ તમને, ક્યાં પૂરો ત્યાં છે ત્યાં તમને મજા પણ આવશે. કન્ટિન્યુ બન્યા રહેજો. હાલતા હાલતા બહુ આમ અંદર આવી ગયા છીએ હાલમાં તો. અને જયભાઈ ઘડીએ ને ઘડીએ બહુ થાકી પણ બહુ જાય છે, તડકો બહુ લાગે છે. સાડા ચાર જેવું થયું છે, જો કે સાડા ચાર જેવું, સાડા ચાર ઉપર થઈ ગયું છે ગાઈસ.
અને વિચાર છે પાંચ સાડા પાંચ આજુબાજુ ઘરે પાછું પણ વળવાનું, કારણ કે ઘરે આપણે બીજા પણ કામ છે. અને જયભાઈ આપણા કોલેજમાં પાંચથી ચાર દિનની રજા પડી, ચારથી પાંચ દિવસની, બરાબર? તો આપણે ચારથી પાંચ દિવસની રજા પડી, એમાંથી બે કે ત્રણ દિવસ તો વયા ગયા છે ગાઈઝ આપણા. તો છેલ્લા બે, આજે ત્રીજો દિવસ એટલે બે દિવસ વધ્યા છે કોલેજના, અને પાછું કન્ટિન્યુ કોલેજ રહેશે.
આજે ત્રીજો દિવસ.
અહીંયા શું લખેલું છે? હા, એવું કહેશે કે તમને આ પ્રાણી જોવા મળે, પણ અહીંયા તમને એકે પ્રાણી હજુ જોવા જ નથી મળ્યું ગાઈઝ. ક્યારના અંદર આવી ગયા છીએ. તો અહીંથી જશું આમ વળાંક વળશું. અમારી પાછળ જેટલા પણ માણસો આવતા હતા ને એ ત્યાંની આગળ એક બીજો એક રોડ આવે, ત્યાંથી બધા છે ને ત્યાંથી બધા આમ વયા ગયા. અમુક અમારી જેવા હોય ત્યાં રોડે હાલે. જયભાઈ છે તે. ઓહો, મને લાગે છે આ સાપનો બધો. હા, જયભાઈ તો ઠેઠ ક્યાં પોગી ગયા આમ જો. હા, ક્યાં લઈ જાય છે અત્યારમાં? ક્યાં લઈ જાય? અહીંયા નદી જેવું લાગે છે તને? આ પેલા પાણીનું કંઈક હશે, અહીંથી પાણી મોકલવાનું એવું કંઈક. ક્યાં ટેટા લઈને હાલ હાલ જલ્દી, મોડું થાય છે આપણને. બીજું તો કાંઈ નહીં, બીજી ઘણી વસ્તુ છે, આટલું એક નથી. કાંટો વાગી ગયો પણ બચી ગયો, અને શર્ટ ફાડી નાખે મારો હમણાં. બરાબર. હાલતા હાલતા બહુ થાક લાગે, થાક એના કારણે લાગે તડકો બહુ છે ને એટલા માટે, બાકી તો આપણને કંઈ થાક લાગે એવું છે નહીં. હવે આગળ જઈએ તો કે તમે પહેલાં અહીંયા છે ને દોડવા આવતા સવારમાં, હું, વિરમભાઈ, રાજભાઈ, અમે બધાય ફ્રેન્ડ સવારમાં પહેલાં રોજ દોડવા આવતા અહીંયા વિક્ટોરિયા પાર્કમાં. અને જયભાઈ એવું કહે છે કે Victoria park છે એ ભાવનગરનું સૌથી મોટું જંગલ અને એ તે ભાવનગરની વચ્ચોવચ્ચ આવેલું છે. તો કે આમ આટલી એક કુદરતી વસ્તુ ભાવનગરમાં જોવા મળે છે તે સારું છે, બરાબર. બાકી તમે આમ જુઓ, હા, આમથી આમ ઓલું ફેરવે છે. હાલતા હાલતા તો ઘણા અંદર આવી ગયા છીએ. હવે કંઈક બેસવાનું કંઈક જડે, બેઠીને પાછો તમને કન્ટિન્યુ બન્યા જ રહેજો, કાંઈ ઓલું ન કરતા. આજે લડી જ લેવાનું છે પૂરેપૂરું ઠેઠ સુધીનું, બરાબર છે. આ અને અહીંયા લગભગ garden છે એવું લાગ્યું અમને. જયભાઈ પણ બહુ થાકી ગયા છે, એટલે જયભાઈ કહેતા હતા કે અહીંથી આગળ કે ડાયરેક્ટ જ્વેલ સર્કલ જવું, ત્યાંથી કે રિક્ષા પકડીને કે પાછા પાણીની ટાંકી વયા જશે એમ. આપણે આવ્યા પાણીની ટાંકીએથી જે બીજો ગેટ છે ને ત્યાંથી આવ્યા આપણે. અને અહીંયા ગેટ છે garden નો, જો બંધ છે, બીજો ગેટ ખુલ્લો હશે.
બંધ છે.
હા, ભલે ને બંધ હોય યાર, બેઠવાનું તો છે, તમ તારે બેઠશું તો ખરી બે મિનિટ, બરાબર. પોરો બોરો તો ખાશું. બંધ હશે તેનું કંઈક કારણ તો હશે ને કે શું લેવા બંધ છે. આમ જો ઓલો ગેટ ખુલ્લો છે. પહોંચી ગયા છીએ garden માં. સ્વાગતમ. વાહ, શું વાત છે યાર.
ને જયભાઈ મને હમણાં એવું કહેતા હતા કે ઓલી જે વસ્તુ જે તમને દેખાય છે, જવું છે આ બાજુ? હા, આ બાજુ જવાનું ના પડે છે. હા, એવું છે,
મહિલાઓ માટે,
એવું એમ કે છે કે મહિલાઓ માટે છે. હાલો બીજો ગેટ તો
ફક્ત મહિલાઓ માટે.
હશે, ફક્ત મહિલાઓ માટે હશે. બીજો ગેટ ખુલ્લો છે મારા ખ્યાલથી.
હા છે, ખુલ્લો છે.
garden અહીંયા આખા garden માં અંદર જઈ અને બેસવી, પછી તું હાય હેલો બધાને તારી રીતે કૈયા રાખજે, બરાબર છે કે? ચાલો ત્યારે હવે વિક્ટોરિયા park તો આમ બહુ મોટું છે ને જયભાઈ પણ કહેતા હતા કે બહુ મોટું છે, એની માટે આખો દિવસ જોઈએ આપણી માટે. અને આપણે મૂળ આપણી પાસે છે કલાકથી બે કલાક, બરાબર? એટલે
એકાદ કલાક છે.
અડધી કલાક જેવું જ રહ્યું છે આપણી પાસે ઘરે જવા માટે. તો બહુ વધારે પડતું ઓલું નહીં કરીએ. અને બહુ જયભાઈ કહે છે આગળ નથી જવું, તો garden ને તો પૂકી ગયા છે, garden નો એન્જોય લઈએ, અંદર જઈને બેઠીએ અને garden જોઈએ. હું તો જો કે garden ની અંદર પહેલી વાર જાઉં છું, બાકી મેં વિક્ટોરિયા પાર્કમાં તો ઘણી વાર આવેલા છીએ, પણ garden ની અંદર નથી જઈએ આવેલા. આજે જઈએ. અને જયભાઈ આપણે ઓલા પણ ઓલી મૂર્તિ છે ત્યાં બેસવાનું થાય છે ઉપર, બરાબર છે?
હા, વાંધો નહીં.
હાલો અત્યારે અંદર જઈએ ફટાફટ. તમે આવી ગયા છીએ અહીંયા હાલમાં ભોજનાલયમાં, અને બહાર એવું લખ હા, અને અહીંયા લખેલું છે કે શાંતિ જાળવી એમ તમારે, બરાબર?
garden આપણે કહેતા હતા ઈ જ ભોજનાલય છે.
હાલમાં તો અહીંયા આમ જોવો તમે,
પબ્લિક નથી કોઈ.
માણસો અત્યારે યાર તડકાનું થોડું હોય શું તો કરી તું તો કે છે મસ્ત. અને આમ Bhavnagar માં આટલું કુદરતી nature, અને જોઈએ આ વસ્તુ જોવામાં સવારમાં બહુ વધારે મજા આવે. સવારમાં આવો ને ખૂબ મસ્ત લાગે આ. એ જય ભાઈ અહીંયા તો અહીંયા ડુંગરા જેવું કેમ દેખાય જો,
એ ટ્રેન ટ્રેક છે,
ટ્રેન ટ્રેક આમ જો.
રેલવે નું ઓલું છે.
મારા હાથમાં મોબાઈલ બહુ હલે. અહીંયા ફુવારાનું લાગે છે લગભગ. અહીંયા લખ્યું છે શાંતિ જાળવી, પણ હાલમાં કોઈ દેખાતું નથી, તો પછી હું ને ચોકીદાર કાકાને લઈ લ્યો.
ઓલા આ આ કાકાને લઈ લ્યો.
જયભાઈ એમ કે છે કાકાને લઈ લ્યો. જો ભાઈ કાકાને લઈ લીધા. અરે બસ મોજ કર, બેઠો બેઠો જયભાઈ. હાલો એટલે અડધી કલાકનો બે સફર કરીને હું ને જયભાઈ આવી ગયા છીએ હવે વિક્ટોરિયા પાર્કમાં. અને જયભાઈ કહે બહુ અંદર નથી જવું. સારું garden આખું ખાલી ખાલી છે, ભોજનાલય garden તો ન કહેવાય આપણે માટે, બરાબર જયભાઈ? હવે વિચાર તો બહુ આગળ, વિચાર તળાવ પાસે જવાનો, પણ જયભાઈ છે તે ના પાડે છે. જયભાઈ છે તે ના પાડે છે. જયભાઈ અમારે આમ વ્લોગમાં કંઈક આમ કંઈક તો કહેવાય આવ યાર, આમ થોડું હાલે, બરાબર ને?
જો આ ટોયલેટ સીટ અહીંયા રાખવાની છે.
ટોયલેટ સીટ નથી, ખાલી બેઠવાની ખુરશી છે. તું જો પેલા.
ટોયલેટ સીટની કરે છે આ ગાઈસ. મારો ફોન બહુ હલી ગયો. બરાબર છે, ટોયલેટ સીટ નથી, એ ભોજનનું ઓલું છે, લાકડાની સીટ બનાવેલી જોતો
જો આ કાકા છે ને અહીંયા બેઠીને અહીંયા બધા લોકોને જમાડતા જૂના જમાનામાં.
એવું. તો ગાઈસ ભોજનાલય તો પાછળ વયું ગયો અને હવે આગળ તળાવ છે. અને પાછા આગળ જ્યારે આવ્યા હતા ત્યારે બહુ આમ તડકાને તડકા જેવું હતું ને આગળ આવ્યા અહીંયા તો નકરો છાંયો જ છે, કારણ કે બધું ગ્રીન ગ્રીન એટલે Green city of એ તો ગ્રીન સિટી ગાંધીનગરને આપેલું છે ગુજરાતે.
ગ્રીન ગ્રીન છે, green city.
આગળ આગળ તળાવ છે, તળાવમાં પોગી ગયા.
તલાવ અહીંયાથી દેખાય છે સાઈડમાં
અહીંયાથી
થોડું થોડું.
મારો ફોન જ એટલો હલે છે ને ખાલી એ લોકોને દેખાય બિચારાને. હવે દેખાણું બરાબર.
અહીંયાથી આપણી કોલેજ દેખાય દેખાય યુનિવર્સિટી.
અહીંથી કોલેજ ન દેખાય ને, ન દેખાય, યુનિવર્સિટી દેખાય, કોલેજ ન દેખાય આપણી. એટલે અહીંયા તો પાણી ભરેલું નાનું નાનું ખાબોચિયા છે, નવ તારે.
નહીં હો, આવું પાણી તો થોડું ન હોય.
જો સામે સામું તો દેખાય છે બોર તળાવ, તું કે બોર તળાવ નથી દેખાતું. અરે હું તમને બતાવું બોર તળાવ દેખાડું, અહીંથી દેખાય છે. હાલમાં તળાવમાં પોગી ગયા છીએ બરાબર. તો તળાવમાં સામેથી એક આપણે નાની અમથી વ્યૂ લેવાનો છે અને ફટાફટ ત્યાં વ્યા જઈએ તારો.
વ્યૂ લઈએ.
તો ફાઇનલી ગાઈઝ આમ મારી પાછળ જોઈ રહ્યો છો આમ તળાવમાં કે હું ને જયભાઈ આવી ગયા છીએ તળાવમાં. પાછળ તડકો આવી ગયો છે અને આગળ ઓલું હરણ, હરણ જ છે, ખોટીઓ નથી, હરણ છે.
આગળ જો હરણ છે, નહીં ખૂટીઓ છે
આ આનો થોડુંક કોને કહેવાય ઓલું છે. આમ જોવો અહીંથી નથી દેખાતું, અહીંયા પાસે પોગવી તો હોય તો દેખાડું તમને બરાબર. હાલો અત્યારે ગાઈઝ આમ મારી પાછળનો વ્યૂ તો તમે જોવો કેટલું ખૂબસૂરત, કેટલું આમ મજા આવે એવું છે.
લગભગ.
અને આ ઓલું પ્રાણી જે જયભાઈ કહેતા હતા કે ખૂટિયા જેવું છે, પણ હાલમાં તો એ ખાય છે, એનું ખાવાનું ગોતી રહ્યું છે બરાબર છે. તમે જોઈ રહ્યા છો અહીંયા તો બધા પ્રાણીઓ જેમ કે અમુક અમુક પ્રાણી જોવા મળે, અમુક ન મળે. અને તળાવ આવી ગયા છીએ તો અહીંયા થોડુંક આમ ઠંડુ વાતાવરણ લાગે છે, મજા પણ બહુ આવે છે. અહીંયા બધા પ્રાણી જોવો તમે,
પ્રાણી નહીં એને પક્ષી કહેવાય.
એટલે આ પક્ષી કહેવાય, પ્રાણી ન કહેવાય યાર. હું યાર તું તે મારું મગજ થોડુંક ઓલું થઈ ગયું છે,
બેન્ડ મારી
મારી ગયું. વિક્ટોરિયા પાર્કની અંદર તળાવ, એની અંદર બધા પક્ષી. એટલે ઉતરું તારે
નહીં.
મસ્ત પક્ષીનો અવાજ આવે છે, મજા આવે છે ગેસ.
હું ને જયભાઈ હાલતા હાલતા આખું આમ તળાવ તો કે આપણે આમ ફરી લીધું છે. આપણે આવ્યા હતા રસ્તેથી, અહીંથી આમ આવતા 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 આપણે અહીંયા આવ્યા છીએ અને આપણે અહીંથી આમ પાછું રિટર્ન પણ જવાનું છે. અને હાલમાં મારી સામેની સાઈડ ઓબ્ઝર્વેશન પોઈન્ટ છે, અહીંયા એવું લખેલું છે ઓબ્ઝર્વેશન પોઈન્ટ. તો કે આમ પુલ છે, પુલ જેવું નથી પણ આમ છે આમ મસ્ત જેવું. તો વિચાર છે અહીંયા થોડા ઘણા ફોટા બોટા પડશું. હા, જયભાઈ રિટર્ન બોલાવી રહ્યા છે આપણને. હા બોલો.
હાલો અંદર જઈએ.
હા તો હાલો હાલો ભાઈ, જયભાઈને લેવાનું ભૂલી ગયા હતા આપણે, બસ એ પણ વિડીયો કંઈક બનાવી રહ્યા છે. હાલો હવે અંદર જઈએ. અને ગાઈઝ અહીંયા પક્ષીનો એનો અવાજ આમ કહેવાય ને બહુ ખૂબ જ સારો એવો આવે છે, મજા આવે.
આ બધું નકલી લાકડા છે.
તો નકલી જ હોય તારી માટે થોડા બધા કાપીને કાપીને બનાવે તો આ જંગલ શું કામનું કાપીને બનાવે તો. હવે ઢાળ આવ્યો છે જયભાઈ. અહીંથી આખું Bhavnagar
હવે બહાર નીકળીએ.
ત્યાં લોકો બેઠા હશે, ત્યાંથી ઉપર નથી જવા દેવાનું એમ બધાને. આપણે આટલું હાલીને ઉપર આવી ગયા, બરાબર થાકી બહુ ગયા. હા જયભાઈ બંધ તો આ કરવી કરવી.
બંધ કરો એ.
તો અહીંથી Bhavnagar જો ઓલું જોયેલ સર્કલ આમું દેખાય, તું કહેતો હતો ને ઓલી જે બિલ્ડિંગ દેખાય એની બાજુમાં જોયેલ સર્કલ છે.
અચ્છા,
અચ્છા નહીં. હા તો ગાઈઝ હું ને જયભાઈ આવી ગયા છે ઉપર, ઉપરની સાઈડ એટલે નીચેની સાઈડ ઓલા જે પગથિયાને એવું ચડવાનું હતું એ બધું ચડીને હું ને આવી ગયા છીએ. જયભાઈ પાછળ એમના કંઈક વિડીયો બનાવ્યો હતો, એ થોડુંક એડિટિંગનું કંઈક કામ કરે છે. અને એનો નજારો તમે આમ જોવો ને જબરદસ્ત. જેવો બોર તળાવ મેં તમને દેખાડ્યો હતો ને, કાંઈ ન કહેવાય બોર તળાવ તો એને આમ આમ મારી પાછળ છે ને એની માથે ચડીને જો આખું બતાવું ને તો ખૂબ સારું એવું આવે, પણ અહીંયા અત્યારે જવાય એવું નથી એટલે અહીંયા નથી જતો. પણ તમને અહીંથી જો અહીંથી સામું મારી સામું બોર તળાવ દેખાય, પાછળથી આખું Bhavnagar સિટી દેખાય, અને ઉપર ચડીને તમને બતાવું હમણાં, બરાબર છે? જો ટાઈમ મળશે, ટાઈમ તો છે પણ ઉપર જવાશે તો. આ સામું બોર તળાવ, અહીંથી આખું Bhavnagar સિટી. જયભાઈ થાકી ગયા છે. અહીંથી આમ આખું Bhavnagar સિટી દેખાય છે.
તો આખા વ્લોગમાં એમ જ બોલો, થાકી ગયા થાકી ગયા.
તું થાકી જ ગયો છો પહેલેથી. અહીંથી આખું Bhavnagar ટોપ લેવલ, આ જંગલનું જે થોડોક આમ ઢાળ જેવો, ઢાળ એટલે આમ ડુંગરા જેવો નાનો અમથો એરિયો છે, ત્યાંથી આખું Bhavnagar દેખાય છે. મેં તમને કીધું હતું કે બોર તળાવમાંથી આખું Bhavnagar દેખાય, પણ બોર તળાવમાંથી નહીં, વિક્ટોરિયા પાર્કમાંથી આખું Bhavnagar દેખાય છે. આ લગભગ મેઇન પોઈન્ટ હશે. અહીંયા તમે આમ જોવો કેવું લાગી રહ્યું છે. અને અહીંથી આ જંગલ ગાય આમ કેટલો મસ્ત નજારો છે, તમે આમ જોવો તો ખરી.
આમ ઉપર જો, ઉપર એટલે આમ ઉપરની સાઈડ તો આખું jungle છે અને પાછળ આખું Bhavnagar cyti. આપણું ઘર આ બાજુ કોર્નરમાં છે. કોર્નરમાં એટલે બહુ આઘું છે આપણું ઘર, આખું Bhavnagar આપણું. હાલમાં તો અમે અહીંયા ઊભા છીએ, કંઈક ડુંગરા જેવું છે અહીંયા. અને હવે વિચાર છે ઘર જયભાઈ, આપણે બીપીટી કઈ દેખાતી તો આપણે કોલેજ. જયભાઈ તો બહુ નારાજ થઈ ગયા છે. આપણને તો ખૂબ મજા આવે છે, ઉપરથી વધારે મજા આવે, પણ ઉપર જવાય એવું છે નહીં. પણ તોય ઉપર જઈને અમે નાની અમથી ગમે એમ કરી એક ક્લિપ શૂટ કરી હતી, એમાં વચ્ચે નાખી દઉં, તમે જોઈ લેજો, બરાબર. બાકી જયભાઈ, આમ તમારો અહીંયા આવીને આમ આનંદ કેવો આમ મળે છે? તો કે જયભાઈને હું પહેલી વાર લઈને આવ્યો અહીંયા, બરાબર. હું જયભાઈને લઈને પહેલી વાર આવ્યો. જયભાઈ, તમારો આનંદ આમ કેવો એક્સપિરિયન્સ છે એ તો કયો અમને. હું તને મારવાનું છે એ ફાઇનલ છે આજે, મસ્તી મસ્તીમાં. બાકી એવું બધું કાચો આપણે માથાકૂટ નહીં કરવાની, આપણે જસ્ટ ફ્રેન્ડ છીએ એટલા માટે. હાલો ત્યારે અહીંથી જઈએ સીધા નીચે, બરાબર જયભાઈ? તો ઉપરથી નીચે આવી ગયા છીએ ને હવે ટાઈમ તો જયભાઈ કેટલા વાગ્યા?
સાડા પાંચ.
સાડા પાંચ થઈ ગયા છે. અને આ બંધ થવાનો ટાઈમ કેટલો? સાત વાગ્યાનો છે ને?
સાત, હજી આપણે દોઢ કલાક છે.
દોઢ કલાક છે, પણ આપણે ફટાફટ વાગી જઈએ, ભાગી જઈએ એટલે સીધા પોગી જઈએ સીધા ઘરે, બરાબર ને? વિક્ટોરિયા પાર્કમાં આપણને તો ખૂબ મજા આવી. જયભાઈ, તમને કંઈક મજા આવી કે નહીં?
બહુ મજા આવી.
અરે એમ નહીં, આમ હરખું આમ
હા, બહુ મજા આવી. હું પહેલી વાર આવ્યો અહીંયા વિક્ટોરિયામાં.
કેમ મજા? હા, એવું આપણે ઉપરથી હા ઉપલા ઉપર હું લેવા ગયો ન ગયા બેઠ બેઠ ઘડી
ઉપર મને શરમ આવે શું જ.
હું નહીં બોલું,
તો એ વાત આપણે પ્રાઇવેટ રાખીએ.
આપણા બે વચ્ચે પ્રાઇવેટ રાખીએ. પછી હવે અમારે બે વચ્ચે વાત પ્રાઇવેટ રહેશે એટલે તમને નહીં ખબર પડે, બરાબર છે?
ઉપર તો બે આમ બે લોકો.
હા, એ બે એ સમજી ગયા બધા.
समझ रहे हो? समझ रहे हो आप?
તો ગાઈઝ, બહાર નીકળતા વાગી ગયા છે છ ને પંદર જેવું થયું છે અને હવે અહીંથી નીકળીએ બહાર, વિક્ટોરિયા પાર્કની બહાર. હવે આમાં ગેટ આવી ગયો છે. જયભાઈ બહુ થાકી ગયા છે, ફટાફટ હવે હું અને જયભાઈ બંને બહાર નીકળીએ, બરાબર? ફટાફટ તમને ઘરે કન્ટિન્યુ મળું, બહુ થાકી ગયા છીએ. તો ગાઈઝ, હું આવી ગયો છું ઘરે અને આજે થાકી પણ બહુ ગયા છીએ. આટલા દિવસ પછી વિક્ટોરિયા પાર્કમાં ગયો, મજા ખૂબ આવી. અને
જ્યાં મારે જવાનું હતું ત્યાં પણ હું જઈને વહી આવ્યો, કારણ કે બોલવા માટે શબ્દ છે નહીં. જ્યાં મારે જવાનું હતું એ જગ્યાએ હું જઈ આવ્યો અને જયભાઈ પણ પહેલી વાર મારી સાથે વિક્ટોરિયા પાર્કમાં આવ્યો, એમને પણ ખૂબ મજા આવી. બહાર નીકળ્યા, નાસ્તો બાસ્તો કર્યો અને નાસ્તો કરીને આવતા આવતા વાગી ગયા છે. ઘરે આવ્યો છું અને થાકી બહુ ગયો. પહેલાં તો ફ્રેશ થઈ ગયો, પછી અત્યારમાં વાગી ગયા છે ગાઈસ સાત, બરાબર. તમને બતાવું, નકર કોકને એમ થાય કે આ ખોટું બોલે છે, પણ વાગી ગયા છે સાહેબ, બરાબર. અને વ્લોગને એન્ડ પણ કરવાનો સમય આવી ગયો છે. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને આ વિડીયોને વધુને વધુ શેર કરો તમારા ફ્રેન્ડ સાથે બધાને, બરાબર. અને બેલ આઇકન ઓલ દબાવવાનું ભૂલતા નહીં. બેલ આઇકન દબાવો, ઓલ ઉપર ક્લિક કરો અને મારા નવા જે કાંઈ વિડીયો આવશે પહેલાં તમને જોવા મળશે, બરાબર. તો જલ્દી તમને મળે એક નવા બ્લોગમાં, ત્યાં સુધી હર હર મહાદેવ બધાને.